તો અમરેલીમાં જૂના મંદિરો તોડી પાડવાના નિર્ણયનો વિરોધ થઈ રહ્યો છે. હિન્દુ સંગઠનોએ નગરપાલિકામાં વિરોધ નોંધાવ્યો. ચીફ ઓફિસરની ચેમ્બર પાસે રામધૂન બોલાવી. હિન્દુ સંગઠનોએ હનુમાન ચાલીસાના પાઠ કર્યા. ચીફ ઓફિસરની ચેમ્બરને તાળા હોવાથી ભારે રોષ જોવા મળ્યો. ચેમ્બરની સામે બેસીને રામધૂન બોલાવીને વિરોધ કરવામાં આવ્યો. અમરેલીમાં નગરપાલિકા દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે કે જૂના મંદિરોને તોડી પાડવામાં આવશે, તેને લઈને હાલમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને હિન્દુ સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું અને સાથે સાથે ચીફ ઓફિસરની ચેમ્બર છે ત્યાં તાળા લાગેલા હતા, ત્યાં જ રામધૂન બોલાવી. તો નગરપાલિકા ચીફની ચેમ્બરને તાળા હોવાથી આવેદનપત્ર તેઓ આપી ન શક્યા અને ત્યાં જ બેસીને તેઓ રામધૂન બોલાવી રહ્યા હતા. અને આ પ્રકારે જે તગલખી નિર્ણય લેવામાં આવ્યો છે જૂના મંદિરો તોડી પાડવાનો, તે પરત લેવામાં આવે તેવી માંગ હિન્દુ સંગઠનો દ્વારા કરવામાં આવી છે. નગરપાલિકા દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે કે જૂના મંદિરો જે દબાણમાં આવતા હોય તેને તોડી પાડવામાં આવશે, તેનો વિરોધ હિન્દુ સંગઠનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. અને તેઓ ચીફ ઓફિસરની ચેમ્બર ખાતે પહોંચ્યા હતા, આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા, પરંતુ ઓફિસમાં તાળું હોવાના કારણે ત્યાં જ તમામ કાર્યકર્તાઓ બેસી ગયા હતા અને રામધૂન બોલાવી હતી. તો રામધૂન બોલાવીને હનુમાન ચાલીસાના પાઠ કર્યા હતા અને ચીફ ઓફિસરને પોતાનો આ નિર્ણય પરત લેવા માટે હિન્દુ સંગઠનો દ્વારા માંગ કરવામાં આવી હતી. ત્યાં અન્ય પણ કેટલાક અધિકારીઓ હતા અને એની વચ્ચોવચ્ચ જ તેઓ એક બાજુ કામ કરી રહ્યા છે અને બીજી તરફ આ હિન્દુ સંગઠન દ્વારા હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવી રહ્યા છે.